હેલો મિત્રો, તો હું હાજર છું ફરી એક નવા વિડીયો સાથે. આજનો આપણો વિડીયો છે Reasoning લગતો, જેમાં આજે આપણે લોહીના સંબંધો વિશે શીખીશું. લોહીના સંબંધો એટલે કે કેવા સંબંધો? તો કે માતા પિતા, દાદા દાદી, નાના નાની, કાકા કાકી, મામા મામી, ભાઈ બહેન, પૌત્ર પૌત્રી, એટલે કે લોહીના સંબંધ સાથે જે સંકળાયેલા હોય તેને આપણે લોહીના સંબંધો કહીએ છીએ. અને એને લગતો જ્યારે દાખલો Reasoning પ્રશ્નમાં પૂછવામાં આવે ત્યારે વિદ્યાર્થીઓ મિત્રો ગૂંચવણ ઊભી કરતા હોય છે. એટલે કે એક્ઝામ્પલ આપીએ તો કે ભાઈ મારા કાકાના દીકરાના મમ્મીના જેઠ મારા શું થાય? સાંભળ સાંભળતી વખતે થોડુંક કન્ફ્યુઝન ઊભું થાય છે કે ભાઈ કઈ રીતે જવાબ મેળવવો, પરંતુ એટલું ગૂંચવણ ભર્યું છે પણ નહીં. ખૂબ જ સરળતાથી અને ઝડપથી જવાબ મેળવી શકાય છે મિત્રો, પરંતુ શાંતિથી અને પેશન્સ રાખવાની જરૂર છે. જો શાંતિથી જવાબ મેળવશો તો માઇન્ડ ક્લિયર થશે અને ખૂબ જ ઝડપથી જવાબ મેળવી શકશો. ચાલો તો આજનો પ્રશ્ન જોઈએ. એ અને બી બંને બહેનો છે, સી અને ડી ભાઈઓ છે. એની પુત્રી ડી ની બહેન છે, તો સી નો ડી સાથેનો સંબંધ શોધવાનો છે. મિત્રો દાખલા વાંચતા તમને થોડીક કન્ફ્યુઝન તો થશે જ તે. એ અને બી નો રિલેશન આપેલો છે, સી અને ડી નો રિલેશન પણ આપેલો છે અને એ અને ડી નો રિલેશન આપેલો છે, પણ આપણે બી નો સી સાથેનો રિલેશન ગોતવાનો છે. થોડું કન્ફ્યુઝન ઊભું થાય છે, પરંતુ એ જ કન્ફ્યુઝન આપણે દૂર કરવાનું છે મિત્રો. તો અહીંયા આપણે પહેલા આપેલું છે એ અને બી બંને બહેનો છે, એ જ રીતે સી અને ડી બંને ભાઈઓ છે. હવે શું આપેલું છે કે એની પુત્રી ડી ની બહેન છે, તો કે ભાઈ અહીંયા એ છે, એની પુત્રી આપણે અહીંયા એક્સ લઈએ, બરાબર? આ એની પુત્રી છે. શું કીધું છે? એની પુત્રી ડી ની બહેન છે, એટલે કે આ ડી ની બહેન છે, તો કે આ બે ભાઈ બહેન થયા. હવે તમે જ વિચારો મિત્રો કે એક્સ એ ડી ની બહેન છે, આ ઓલરેડી ભાઈ બે ભાઈઓ જ છે, તો એક્સ એ ડી ની બહેન થાય તો સી ની પણ બહેન થાય, તો કે આ ત્રણેય ભાઈ બહેન થશે. હવે ત્યારબાદ તમે જ વિચારો મિત્રો કે એ ની પુત્રી એક્સ છે, એટલે કે એક્સ ની માતા એ છે, આ ઓલરેડી ભાઈ બહેન છે, તો પછી ડી ની માતા પણ એ થશે, બરાબર? આ ડી ની માતા એ થશે. તો કે સી, ડી અને એક્સ ત્રણેયની ત્રણેયની માતા એ છે, બરાબર? હવે આપણે શું પૂછ્યું છે? એ નો બી, સોરી, બી નો સી સાથેનો સંબંધ. હવે આ ત્રણેય ભાઈ બહેન છે, એ આની ત્રણેયની માતા છે. હવે માતાની બહેન શું થાય? તો કે માસી, બરાબર છે? માતાની બહેન માસી થાય. તો આપણે જવાબ શું છે? બી નો સી સાથેનો સંબંધ, આ બંનેનો સંબંધ આપણે ગોતવાનો છે. તો સી, સી ની માતા છે એ અને માતાની બહેન તો કે માસી. તો કે બી નો સી સાથેનો સંબંધ શું છે? તો કે માસી ભાણેજનો. બી નો સી સાથેનો સંબંધ. મિત્રો, પ્રશ્ન જોતા ખૂબ જ ગૂંચવણ ભરેલો લાગશે, પરંતુ જ્યારે તમે સમજી જશો ત્યારે તે ખૂબ જ સરળ લાગશે. જો તમને મારી આ પ્રશ્ન સમજાવવાની પેટર્ન સરળ લાગી હોય અને ઉપયોગી લાગી હોય તો તમારા પરીક્ષાની તૈયારી કરતા મિત્રોને શેર જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક રસપ્રદ ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય.